ચંપલ લઈ લઉં.
ચપ્પલ લઈ ઠેકાણે રાખ.
તો ભાઈ અહીંયા છોકરાઓને રમવા હાટું લસરપટ્ટી ને હિંચકા ને ઘણું બધું છે. તમારા ભાઈ હિંચકા લસરપટ્ટી ખાવા ચડ્યા જો. આવ્યા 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 બસ.
પૈડા જ નહીં આમાં તો.
હા નહીં પડાય.
તો પડી જાવ.
હા એન્ડ આ બાજુ હિંચકા છે ઘણા બધા.
અમ્મા બહુ મજા આવી છે.
તારે હિંચકા ખાવાના છે?
ખાવું જગ્યા મળશે તો
જા અમે હમણાં જગ્યા વાળા પાછી ઊભા થાય એટલે
એ ઊભા થાય ત્યારે ખાવું.
આ ઓલું જો એ તૂટલું લાગે.
એટલું છે. કાંઈ નહીં, હાલો હવે
ગરમી બહુ થાય છે પણ
છોકરાઓને રમાડી લઈએ પેલા, બરોબર? હાલો પેલા છોકરાને રમાડી લઈએ. સામે સામે છે ને હિંચકા સામે છે મમ્મી, આધુના હિંચકા સામે છે. હેંડે નવા હિંચકામાં હાલો નવા નવા. ભાઈ જો મારા મમ્મી હવે બે છોકરાને ખવડાવે છે હિંચકા. જો જો અમારા પરવાભાઈ છે અને આધુબેન છે. જો તો ભાઈ જો હવે પ્રસાદી આવી છે. અમારા સમુભાઈ અને હસ્તીબેન પ્રસાદી લઈ આવ્યા હતા, તો હવે ખાઈ છે. બતાય તો બોક્સ બતાય. તો આવું બોક્સ હતું, એમાં ચાર લાડુડી આવે પ્રસાદીમાં, તો હવે ખાઈ છે પ્રસાદી લઈ. વાહ. અને હાર હાર ગલેલી લીધી હતી રસ્તામાંથી, ગલેલી ખાઈ છે બધા. ભાવે?
ભાવે જ ને.
હાલો તો ખાઈ લઈ. અમે ઉપરની સાલ કાઢતા જાય છે.
ગરમી થાય.
આપો આપો.
નકલી જાય.
કસરી નાખો
માર્ગમાં પરસેવો તો જેવો ખાલી.
ખાવું છે
મેં ખાઈ બે ખાઈ
તો ભાઈ જો રમી રમીને થાકી ગયા છે, ખાઈ લઈ. ખાઈને પછી હવે ક્યાં જવાનું છે?
ગુલામી
મઢી.
હાલો મઢી નીકળવી, બરોબર?
આધો લાય બટા પ્રસાદી લાય લાય.
નહીં મારી.
એ અમારે લઈ જવાનું છે ઘેરે. લાય લાય લાય.
મમ્મી તો મારી
નહીં તારી છે હો, તારી. તને ખીજવે, તને ખીજવે છે,
આધુ આધુ એક એક દે એમાંથી લાય, એક દે, એક
ઊંધી કલસ હોય જો.
તને ખીજવે બેટા.
એક દે માં દીકો લાય,
અલે
પેલા હાથમાંથી પડી ન જાય, હરી જાહે.
એક દે એક.
જો આ આમ જો હેઠે અંદર ફોડીને અંદર પેલા મોઢામાં
પકડજો, નીચે માટી જ છે.
આધુ એક પ્રસાદી લે,
પાણી નાખ, પાણી મોઢામાં નાખવાનું.
ચાર ચાર છે, એક તો દે.
એક લાડુડી દે.
પેલા અંદર કાઢ થોડીક ને પછી મોઢામાં પાણી
ખોખું નહીં, લાડુડી લાડુડી દે, એક દે, લાય લાય લાય, એક દે.
આમ દબાવ એટલે પાણી બહુ
દબાવતો નહીં, પાણી બહાર નીકળી જાય, મોઢામાં વહી જાય પાણી.
આધુ મને બહુ ભાવે, દે ને આધુ.
પેટમાં પડે હજી થોડી પ્રસાદ લાલે.
મને બહુ ભાવે, એક ને.
તો ભાઈ હવે અહીંથી નીકળવી છીએ અને અમારા વિપુલભાઈ ગાજીપરા અમને મળી ગયા, અમારા સબસ્ક્રાઈબર, અમારા ફોલોવર ને એ ત્યાં Comedy video બનાવે છે ઇન્સ્ટામાં અને ફેસબુકમાં, વિપુલ ગાજીપરા, બરોબર? અને યુટ્યુબમાં શરૂ કર્યું કે યુટ્યુબમાં ત્યાં વિપુલ, હા
હા, યુટ્યુબમાં છે, ફેસબુકમાં, યુટ્યુબમાં, વોટ્સઅપ, ઓલા કેવું કહેવાય, ઇન્સ્ટાગ્રામમાં.
હા, બધે વિપુલ ગાજીપરા નામ, બધે સેમ જ નામ છે ને?
હા, સેમ જ.
સેમ નામ ઉપર તમને મળી જાય. અને ભાઈ કપલ કોમેડી અમારી ઘરે બનાવે છે અને ખૂબ જ સારું એવું કામ છે. અમને અહીં મળી ગયા છે, ફરવા આવ્યા.
ફરવા આવ્યો.
હા તો કાંઈ નહીં, હાલો તો મળીએ, બરોબર? હાલો તો હવે નીકળવી, હવે જાય છે મઢી.
હા લેવાય.
તો ભાઈ મઢી પોગવા આવ્યા છે, ખાલી એક ડગલું બાકી છે, પણ વચ્ચે ફાટક આવી ગઈ છે ને એ બંધ છે અત્યારે.
પર જાજો ને.
તો હમણાં ગાડી નીકળશે, ગાડી વહી જાય પછી.
ઓય કાલે આવતું ટ્રેન આવતી, ટ્રેન નાની નાની ટ્રેન કાલે આપણે તેવા તું ને તો નાની નાની ટ્રેન આવતે.
આ તું જેવડી નાની નાની આવશે.
ટ્રેન કેમ ચાલે?
બૂમ બૂમ.
કયા કોની ટ્રેન આમ હાલે? હે,
ઓ કોકની.
કોક નહીં. તમારે ટ્રેન નથી આદુ?
ના.
અમારા ગામમાં જ છે કે તો આદુ.
કેમ લીધી નહીં તમે? તમે લીધી નહીં ટ્રેન?
ના.
કેમ લઈ લેવાય ને? તારા પપ્પાને કહેવાય ને ટ્રેન લઈ લો એક. હે આદુ,
પપ્પા નહીં આવે.
કેમ એને નહીં આવડે?
ના.
તું શીખી જા ટ્રેન, તું લઈ લેજે. ઓકે હાલ.
હું હલવાણો પણ તે ભલે નહીં, પણ તને નડીશ કઈ તું બે શાંતિ.
તો ભાઈ હવે જઈએ છીએ અને એક આ ટ્રેનનો વિચાર આવ્યો છે, બરોબર? જો બધા પાસે પ્રાઇવેટ ગાડી હોય, પ્રાઇવેટ બોટ હોય, પ્રાઇવેટ પ્લેન હોય, પ્રાઇવેટ ટ્રેન કેમ નથી કોઈ પાસે?
ટ્રેન નું શું કરે?
હા, વિચાર આવ્યો.
એમાંય પેસેન્જર બેહાડવા પડે ને, એમને તો ટ્રેન ન જાય.
નહીં, કોકની પાસે ખાલી એન્જિન, નવી ટાઈપનું એન્જિન, પ્રાઇવેટ જેટ આવે, બરોબર છે, હેલિકોપ્ટર, બધું
ટ્રેન કહું, ટ્રેન મસ્તીની ટ્રેન કહું.
તો પછી તો પ્રાઇવેટ પાટા
પ્રાઇવેટ પ્રાઇવેટ હોય.
એ ગાઈસ તો ઉપર વહી ગઈ.
બનાવવા પડે ને.
પ્રાઇવેટ પાટાય બનાવવા પડે, એ વાત આજે.
આ કેમ હેલિકોપ્ટર ને હેલીપેડ બનાવવું પડે એવું થાય, પ્રાઇવેટ પાટા બનાવવા પડે.
હા, આ વિચારવા જેવી વસ્તુ. બધું પ્રાઇવેટ પોતપોતાનું હોય. જો ગાડી પાસે પોતપોતાની હોય, બરોબર છે, બસ પોતાની હોય, પછી આવડા શું કહેવાય, વિમાન પોતાના હોય, હેલિકોપ્ટર પોતાના હોય, બોટ પોતાની હોય, પ્રાઇવેટ હોય.
બહુ વાંધો નહીં. આ ફાટકે 15 મિનિટ પાકા.
ટ્રેન કેમ નથી?
ટ્રેન કેમ નથી પોતાની કોઈ પાસે?
લે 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 લે
એ વિચારવા જેવું છે.
મારે
લે.
કાંઈ નહીં, કમેન્ટ કરો કોઈ પાસે હોય તો.
ગોમતી છોકરાને વીટી કરાવવાની જાઉં ને. જો આવી ટ્રેન આવી, ટ્રેન આવી.
તમને ખબર છે? જો ભાઈ અમારી બેન ઠેકડે સીડા ટ્રેન આવી છે.
ટ્રેન આવી, જો ટ્રેન આવી.
જો ટ્રેન આવી ગઈ છે, જો જાય સામેથી દેખાય. તો
ભાઈ સાહેબ,
પેલા વાર એવી હાલ 6 વાગ્યાની ટ્રેન જાતી, 8 વાગે એટલે surat.
ઓ ભાઈ
હવે હું છું
બંધ ન કરી દીધી કોરોના વાતની.
એટલે એવું છે.
હવે ટ્રેન જાય છે.
તો
હાલો ભાઈ, નાની અમથી જ હતી, આ પ્રાઇવેટ છે. તો ભાઈ હવે જો ટ્રેન વહી ગઈ છે, પણ આ ફાટક ખુલે એટલે સીધા છે ને આ લોકોને મઢી ભેગા કરવી, કારણ કે ટાયડું નાખી નાખીને માથું પકાઈ દીધું છે અમારે આધુ બેણે. હાલો
લોહીનો રોતો થયો છે, લાગલીની તૈયારી લગતી અમે હમતા તારી ભાઈ બની તૈયારી. હાલો પોલીસ.
પછી હારે રમતા કે
અરે અમતા કા ગયા દિલ તો
ભાઈ બંધો મળતા નથી.
દોસ્તારો
મને બોલતો ના જવાનું.
હે, તને બોલતા નથી આવડતું?
દોસ્તારો મળતા નથી.
તો ભાઈ અમારા બેનની ઘેરે આવી ગયા છે. જો અમારા બેન સામાન ઉતારે છે.
આ ઠેલો ખાલી કરવો પડશે.
સામાન જોવો, હું તમને બતાવું. જો એક ઓલો લઈને જાય છે અમારે પલું અને સમૂહ મમ્મી બે લઈને જાય છે. સમૂહને આપી દે એક ઠેલો.
લે આલે, હાથ લે તો
હા, લપસિંદર બધું સમૂહ લઈને જાય છે.
આ હસ્તીન જ્ઞાન શું છે?
એક ઠેલો અહીંયા કાઢ્યો.
સુટક સુટક સમજ લઈ ગયું.
હા, એક બાસ્કો આ બેન કાઢે છે રૂનું. એ તું લઈ જવાની રૂ,
આમાં શું છે? લસણ.
લસણ લે.
એ તો મારે લેવું પડશે.
આ શું છે બેન? ફિલ્ટર.
તો આણે તો મૂકી જ દીધું છે અમારી હાટું થઈને.
ઘડીક વિડીયો નો લ્યો નાખશો.
હાલો તો ભાઈ આવી ગયા છીએ હવે ગાડીમાંથી બધો સામાન આવી ગયું બધું બેન. કાંઈ નહીં, લઈ હું લઈ લઉં છું, એટલે જ નીચે મૂક્યું કહેતા. તો ભાઈ હવે જો લઈને જાય છે.
એટલે નીચે નથી મૂક્યું તો મેં બધું હાલતા થાય ને ત્યારે લઈ ગયા. નીચે મૂકી દઉં. તમે કે હું લઈ લઉં, તો લઈ લો.
હાલો ભાઈ હવે આવ્યા છીએ, જો સ્વાગત કરે.
હા, આપણું સ્વાગતમાં ઊભું.
હવે તો કૂતરા ભોંકવાનું શરૂ કર્યું, સ્વાગત કરે છે આપણું.
સ્વાગત તો થવું જોઈએ ને.
હવે આ છે અમારા બેનનું ઘર, આ છે અમારા બેનના હાહુ છે. હા હાલો હવે બધાને મળી લઈ. ભાઈ અમારે આધુબેનની ફ્રેન્ડ મળી છે. આધુ તારી ફ્રેન્ડ આવી જો.
હગી લે.
જા હવે અમારા આધુની ફ્રેન્ડ ખાસ ફ્રેન્ડ લાગે, હગી કરી ગયા આધુ.
બેસ્ટ ફ્રેન્ડ છે અમારે.
જા જા ફ્રેન્ડને મળીને હરખાઈ ગઈ જોઈ. તો ભાઈ અમારા આધુબેનના ફ્રેન્ડ છે. શું નામ છે તારું?
પૂછતું હોય તો કેટલી વાર આવે.
કિયા. હા તો કિયા કિયા કરતી હોય. હા મને એમ કે ગાડીનું કહે છે, પણ આ કિયા છે.
ઈયા આ બીજો છે સારે હારે.
મારો હાર મોટી થાય જાય જાય આપણે નથી
મને એમ કે તમારા બાજુના ઘરમાં કિયા ગાડી હશે, પણ આ છોકરી છે કિયા.
યા અમારી છોકરી છે, કેટલી હરખાઈ ગઈ એમ જોઈને ફ્રેન્ડ.
જા જા હવે બહાર.
કોણ છે આજુ? આજુ એ આજુ આ કોણ છે?
હવે કોણ છે આ?
કોણ છે?
નામ શું છે એનું? મારી ફ્રેન્ડ છે એમ તો કે.
રાકેશ કુમાર આવી ગયા છે. ક્યાં જઈએ?
બસ ભૂખ લાગે છે, વડાપાઉં લેવા.
લેવા ખાવા
લેવા લેવા હવે ખાઓ.
એવું છે.
હા.
એક તો ભાઈ અમારે બધા આટું લેવા ને પાછા એવું છે.
નહીં નહીં, એકલા હતો. હા.
જોઈએ અમારે બંને જો ભૂખા કાઢવાના છે અહીંથી જો.
તમારે હારે લઈને અવાય ને.
એવું હતું, અહીંયા આવો એટલે હારે લાવવાને એમ.
હા. હા, હારે લાવવાના.
અમે તો અમારા ખાઈ લઈએ, મહેમાન ભલે લાડુ પાડે.
હા, અમે ખાઈ લેવું અમારે. એક બાર જણ ખાઈ લે.
રાકેશ કુમાર જો વડાપાવ લાવે, મારે એકલાના ચાર, હું એટલા બધા ન ખાઈ શકું.
હું ખાઈ તમ તારે.
એવું છે, નકર હું એકલા ચાર કેમ પતાવું? કાંઈ નહીં, હવે તમે આપ્યા છે ના નથી પાડતો, બરોબર.
હારું હારું, ખાઈ લ્યો હવે.
બાવલી રાકેશ કુમારને દેજો પાછી વડાપાવ, મારે ચાર થઈ રહે, વાંધો નહીં આવે.
કાંઈ ના, હાલો તો વડાપાવ ખાઈ લઈએ. હાલો સમૂહ વડાપાવ. જો ભાઈ પેલા કેરી ખવડાવી, હવે વડાપાવ ખવડાવે છે. પેલા ગળું મોટું પછી તીખું. હે
પછી તીખું મોટું, પછી ખાટું.
હા, તારે?
આપણે વડાપાઉં.
હા, તો ખાલી વડું ખા તોય હાલે શરીર પ્રમાણે.
થોડાક મરચાં નાખ, થોડાક લઈ લે.
રાકેશ કુમાર કહે કે રવિવારનું નક્કી કર્યું હતું કે જાય એમ, તો એ કે વાવાઝોડાના હમાસા સાંભળ્યા. મેં કીધું વાવાઝોડું તમે લઈને આવ્યા, મેં કીધું અહીંયા.
મેં કીધું રવિવારે જાય એમ પાનેરા એમ. તો હું ફોન કરવાનો હતો પણ પછી મેં કીધું આ વાવાઝોડું આવવાનું છે, મેં કીધું હમણાં.
મને હાવ નક્કી કરીને ફાઇનલ નો થઈ ગયું. મેં તો રોંઢે ભાજી લઈ આવું, હાજે બે થેપલા કરી દેવું ને હવે સુકી ભાજી કરી નાખશું.
એને એમ હતું કે વાવાઝોડું વલસાડ બાજુ આવશે, પણ આપણે અહીંયા ઘરે જ લઈને આવી ગયા એટલે માથાકૂટ નહીં.
અને સાયમાં એક બે બાટલી દૂધ ભેળવી છે ને સાય
મધી આવી ગયો.
વાવાઝોડું મૂકી ગયા અમે એમ.
હવે ટેન્શન નહીં. કાંઈ નહીં, હાલો તો હવે ખાઈ લઈએ. તો ભાઈ સાંજ પડી ગઈ છે ને હવે નીકળવી છે અને જાય છે surat.
ન્યા એમ કે મમ્મી
અમારા બેનને મૂકી દીધા, જો અહીંયા ઊભા અમારા બેન.
સંડાસમાં ઊભી રહી.
નાવા જાય ને તો કે ક્યાં છે મમ્મી?
હાલો ટાટા.
આવજો મામાને, આવજો એમ કહી દે.
આજુ ટાટા તો કે. હા, ઓલો એક ગીત ગાઈ નાખે, ગીત ગાઈ નાખ હાલ એક
આવજો કે. તું ઓલું ગીત ગાઈ લે, એકવાર ગાઈ લે તો. એકવાર ગાઈ લે.
તાર ચોકલેટ ખાવી? ચોકલેટ ખાવી?
ગીત ગાઈ નાખ.
એક હરખું ગા, હરખું ગા, નાટક
ચોકલેટ ખાવી ગીત?
આવી તો
તો
તો હરખું
પ્લે.
ગીત ગાઈ ને ચોકલેટ ખાવી તો.
બોલ, હરખું ગા. ઓલું ગા, લોહી નો નતો સંબંધ, હરખું ગાય છે.
ગાય હાલ ફટાફટ હાલ.
એકવાર ગાઈ દે, એકવાર ગાઈ દે તો. આમાં હું બનાવું, હું બનાવું તું કે.
હા બસ ચોકલેટ, બસ ચોકલેટ આપી હાલ ફટાફટ. ગા બસ ચોકલેટ આપી હાલ, બે ચોકલેટ આપી.
સારું હાલો આવજો, ટાટા.
આવજો. હા, નિરાંતે પોગી જાવ.
રાકેશ કુમાર તો ખાલી જોવે છે, નથી કેવું ટાટા એમ. સારું હાંડો આવજો.
હા,
હાલો તો હવે નીકળવી surat જાય. જો બધા હાલવા મળ્યા જો.
નિરાંતે પોગી જાવ. મૂકવા આવીએ. બાય કહી દે મામાને, બાય.
તો surat સુધી મૂકી જાવ ને.
surat સુધી જાય.
હે રાકેશ કુમાર, દર્શના કેમ મૂકવા આવી?
હવે તમને મૂકી ગયા તમે.
મેં કહ્યું surat સુધી મૂકી જાવ, પછી અમે તમે મૂકી જાય.
હા, હાલતા હાલતા મૂકી જાય. હા, હાલતા હાલતા મૂકી જાય, ખબર પડી જાય.
હા, સવાર સુધી આપણે રાખી જાય સારું. હાલો તો હવે તો ભાઈ બેનને એના સસરાની ઘેર એટલે કે મઢી મૂકીને આવી ગયા છીએ અને બધા થાકી ગયા છે તો ખાઈ પીને ફટાફટ સુઈ ગયા. અને મેં જો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, હવે મારે સુઈ જવું છે. સુઈ જવાનું તો પછી, પણ પહેલાં એડિટિંગ કરવાનું છે, તો એડિટિંગ કરવા બેસી જાઉં છું અને આ vlog ને કરું છું એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.